નમસ્કાર ગુજરાત. કેન્દ્ર સરકારના બજેટ બાદ ગુજરાત સરકારે 2 ફેબ્રુઆરી 2024ના રોજ 3,32,465 કરોડનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટની અંદર ખેડૂતોને, મહિલાઓને અને સામાન્ય વર્ગને શું શું મળ્યું છે, કેટલી નવી યોજના બહાર પાડવામાં આવી છે અને ગુજરાતના લોકોને કઈ રીતે ફાયદો થશે તેમની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે એમની વાત કરીએ તો ગુજરાતની અંદર નવી 8000 સ્માર્ટ આંગણવાડી છે એ બનાવવામાં આવશે અને આંગણવાડી બનાવવા માટે 1800 કરોડ રૂપિયાનું બજેટ છે એ ગુજરાત સરકારે વર્ષ 2024 અને 25ની અંદર ફાળવ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો બજેટની અંદર નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે એમને ધોરણ 11ની અંદર 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, તો ધોરણ 12ની અંદર 15,000 રૂપિયાની સ્કોલરશીપ સ્વરૂપે સહાય છે એ આપવામાં આવશે. આમ વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ હશે એમને 2 વર્ષની અંદર 25,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આ યોજનાનું નામ છે નમો સરસ્વતી યોજના અને આ માટે સરકારે 400 કરોડ રૂપિયાની જોગવાઈ છે આ બજેટની અંદર કરી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ગુજરાતની અંદર હાલમાં 8 મહાનગરપાલિકાઓ છે અને આ બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે ગુજરાતની અંદર નવી 8 મહાનગરપાલિકાઓ છે એ જોડવામાં આવશે, જેની અંદર નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ આ જે નગરપાલિકાઓ છે, એટલે કે સામાન્ય નગરપાલિકાઓ હાલમાં છે, એમને મહાનગરપાલિકાનો દરજ્જો છે એ આપવામાં આવશે. તો વર્ષ 2024ના બજેટની અંદર આ મોટી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતની અંદર હવે 16 મહાનગરપાલિકાઓ છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે. આ અંતર્ગત ગુજરાતની 10 લાખ વિદ્યાર્થીઓની છે એમને મોટો ફાયદો થશે અને એની માટે 1250 કરોડની ફાળવણી છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો બજેટની અંદર જનરક્ષક યોજનાની જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત એક ઇમરજન્સી મોબાઈલ નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. એમાં તમે એટલે કે 112 નંબર ઉપર હવે તમે કોલ કરી અને પોલીસ વિભાગ હોય કે ફાયર બ્રિગેડ હોય કે બીજા કોઈ ઇમરજન્સી વિભાગ હોય એની અંદર તમે કોલ કરી શકશો અને સેવા છે એ તમારા માટે ઉપલબ્ધ થશે. અને આ માટે સરકાર દ્વારા પૈસા છે એની પણ ફાળવણી કરવામાં આવી છે અને 1100 જેટલા જનરક્ષક વાહનોનું માળખું છે એ પણ ગોઠવવામાં આવ્યું છે. તો ગુજરાતની જનતા માટે જનરક્ષક યોજનાની જાહેરાત છે એ પણ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે 243 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ વર્ષ 2024ના બજેટની અંદર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે, જેની અંદર મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયા આજુબાજુની સહાય છે એ હપ્તા સ્વરૂપે ગુજરાતના લોકોને આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બજેટની અંદર પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના હેઠળ 10 લાખ વિદ્યાર્થીઓ છે એમની માટે 504 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અનુસૂચિત જાતિ અને વિકાસ જાતિના 40 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે 360 કરોડ, અનુસૂચિત જાતિના છાત્રાલયો અને આશ્રમ શાળાઓ માટે 1 લાખ વિદ્યાર્થીઓ માટે 335 કરોડ અને સરસ્વતી સાધન સહાય યોજના હેઠળ 1.50 લાખ કન્યાઓને વિના મૂલ્યે એટલે કે મફતમાં સાયકલ આપવા માટે 84 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. અને બિન અનામત વર્ગો માટે અને શૈક્ષણિક ધિરાણ કરવા માટે 600 કરોડની જોગવાઈ છે એ વર્ષ 2024 અને 25ના બજેટની અંદર ગુજરાતમાં કરવામાં આવી છે. ત્યાર પછી બજેટની અંદર આગળ વધીએ તો આ વખતે અમદાવાદ શહેર માટે બજેટ છે એ મોટું ફાળવવામાં આવ્યું છે અને જેની અંદર અમદાવાદની અંદર રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી છે એ લંબાવવામાં આવશે અને એની લંબાઈ છે એ 38.2 કિલોમીટર કરવામાં આવશે. બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી 2500 નવી એસટી બસો છે એ ગુજરાતની અંદર ખરીદવામાં આવશે અને ગુજરાતના બજેટની અંદર બીજું એક મોટું એલાન કરવામાં આવ્યું છે કે છેક ગિફ્ટ સિટી સુધી અમદાવાદની મેટ્રો જશે, એટલે કે ગાંધીનગરથી લઈ અને અમદાવાદ સુધી મેટ્રો છે એને જોડવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બીજી મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને યોજના છે એ બહાર પાડી છે. નમો શ્રી યોજનાની જાહેરાત છે એ આજે બજેટની અંદર કરવામાં આવી છે, જે અંતર્ગત એસસી, એસટી અને એનએફએસએ અને પીએમ જય સહિતના 11 જેટલા માપદંડોની અંદર આવતી સગર્ભા બહેનો છે એમને 12,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તો મહિલાઓ માટે આ મહત્વપૂર્ણ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. યોજનાનું નામ છે નમો શ્રી યોજના. આ યોજના અંતર્ગત મહિલા બહેનો છે એમને 12,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. બજેટની અંદર મોટી જાહેરાત મહિલાઓ માટે કરવામાં આવી છે. ત્યાર પછી ગ્રામ્ય વિસ્તારની અંદર સુરક્ષાની અંદર વધારો થાય એટલા માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. 200 જેટલી આઉટપોસ્ટ છે એમને અપગ્રેડ કરવામાં આવશે અને પીએસઆઈનું ત્યાં પોસ્ટિંગ કરવામાં આવશે અને એની માટે 18 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તાલુકા મુજબ નવી 80 ફેમિલી કોર્ટ છે એ પણ બનાવવામાં આવશે અને એની માટે પણ 5 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો 25થી લઈ અને 60 વર્ષના માન્ય પત્રકારોને સામૂહિક જૂથ વીમા યોજનાની નાણાકીય સહાય છે એમાં ખાસ કરીને કુદરતી મૃત્યુના કિસ્સામાં જે સહાય મળે છે એની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને 1 લાખ રૂપિયાની જે મર્યાદા હતી એ વધારી દીધી છે અને હવે કુદરતી કિસ્સામાં જે પત્રકારો છે સામૂહિક જૂથના એમને 2 લાખ રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે અને મૃત્યુના કિસ્સાની અંદર 5 લાખથી વધારી અને સહાય છે એ 10 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો બજેટની અંદર સામૂહિક પત્રકારોના જે જૂથ છે એમની માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી છે એ એક જ પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના લોકો સુધી પહોંચે એટલા માટે એક મીડિયા પ્લેટફોર્મ છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને એક જ પ્લેટફોર્મ ઉપરથી સરળતાથી ગુજરાત સરકારની દરેક યોજનાની માહિતી છે એ ગુજરાતના લોકોને મળી રહેશે તેવી પણ એક મોટી જાહેરાત છે એ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી 4 શહેરોની અંદર ટ્રાફિક પોલીસમાં જગ્યા છે એ ઊભી કરવામાં આવશે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાની અંદર ટ્રાફિક પોલીસની 1000 જગ્યાઓ છે એ ઊભી કરવામાં આવશે તેવી મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્યમાં આરોગ્ય સુવિધા વાપરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. એમ્બ્યુલન્સ સુવિધા સુદૃઢ બનાવવા માટે 319 નવી એમ્બ્યુલન્સ છે એ ખરીદવામાં આવશે અને આ માટે 76 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સાથે સાથે અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર અદ્યતન હોસ્પિટલો બનાવવામાં આવશે અને અમદાવાદની અંદર બાવળા અને સુરતના કામરેજની નજીક આ હોસ્પિટલ છે એ બનાવવામાં આવશે. અદ્યતન 300 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવાનો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે એ બજેટની અંદર જાહેર કર્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો પીએમ પોષણ યોજના હેઠળ 1400 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. યુવા સ્વાવલંબ યોજના હેઠળ 400 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મેડિકલની અંદર અભ્યાસ કરતી દીકરીઓ છે એમને સહાય આપવા માટે 160 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગની અંદર 22,119 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મકાન અને માર્ગ વિભાગ છે એની અંદર 22,163 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. માહિતી અને પ્રસારણ માટે 384 કરોડ, તો ગૃહ વિભાગ માટે 10,378 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. મિત્રો, આ જોગવાઈ કરવામાં આવી છે એ અંતર્ગત ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી ઘણી બધી યોજનાઓ ચાલે છે, એને જ એના એટલે કે એ યોજનાઓની અંદર જ બજેટ છે એ ફાળવવામાં આવ્યું છે. જેમની વિસ્તારપૂર્વક અને વિગતવાર માહિતી છે એ અમે થોડા દિવસોમાં વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડી દઈશું. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને શિક્ષણ વિભાગની અંદર મોટું બજેટ ફાળવવામાં આવ્યું છે. ગુજરાતના બજેટની અંદર શિક્ષણ વિભાગમાં 55,114 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. નાણાપ્રધાને જણાવ્યું છે કે રાજ્યની પ્રાથમિક શાળાઓની અંદર 15,000 ઓરડાઓ છે એ તૈયાર થઈ રહ્યા છે. નવા 45,000 સ્માર્ટ ક્લાસરૂમ બનાવવાનું પણ કામ ચાલુ છે અને 15,000 શાળાઓની અંદર 2 લાખ કમ્પ્યુટર છે એ પણ આપવામાં આવશે અને 162 નવી સરકારી માધ્યમિક શાળાઓ છે એ પણ શરૂ કરવામાં આવશે વર્ષ 2024ની અંદર અને શાળાઓની અંદર 2 લાખ કમ્પ્યુટર છે એ પણ આપવામાં આવશે. વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને પ્રોત્સાહન આપવા માટે 250 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ માટે 3000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ધોરણ 9થી લઈને 12ના 1 લાખ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન માટે સહાય છે એ પણ આપવામાં આવી છે અને એની માટે 260 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ટ્રાન્સપોર્ટેશનની અંદર ખાસ કરીને બસ પાસ સુવિધા છે એમાં પણ ગુજરાત સરકાર દ્વારા બજેટ છે એ ફાળવવામાં આવ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો સગર્ભા તથા ધાત્રી માતાઓ છે એમની માટે નમો શ્રી યોજના રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, જેની અંદર 12,000 રૂપિયાની સહાય છે એ માતાઓને મળવાપાત્ર રહેશે. એની માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી સરકારે કરી છે. ત્યાર પછી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે પણ 6,193 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ ગુજરાત સરકારે કરી છે. મિત્રો, આ સાથે રાશન કાર્ડની અંદર, એનએફએસએની અંદર ગરીબો માટે પણ સરકારે બજેટની અંદર મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી બજેટની અંદર આગળ વધીએ તો રાજ્ય સરકારે આ વખતે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર આ વર્ષે કોઈ નવો વેરો છે એ નહીં નાખે. રાજ્ય સરકાર દ્વારા કોઈ નવો વેરો ન નાખવાનો નિર્ણય છે એ આ બજેટની અંદર લેવામાં આવ્યો છે. બજેટની મોટી હાઇલાઇટ આ કહી શકાય, કેમ કે સિટીની અંદર વસતા લોકો અને ગુજરાતની અંદર વસતા લોકો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી કેન્સર જેવી ગંભીર બીમારીઓ માટે સરકારે 600 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને બેંકો મારફત 3 લાખ સુધીની ટૂંકા ગાળાની જે લોન મળે છે કેસીસી અંતર્ગત, એની અંદર પણ ધિરાણની અંદર રકમ આપવા માટે સરકારે 1140 કરોડની જોગવાઈ કરી છે. એમાં ખેડૂતોને 4% લેખે લોન આપવામાં આવે છે. પશુપાલકો અને માછીમારો માટે 2 લાખ રૂપિયા સુધીની ટૂંકા ધિરાણની મુદત હોય, લોન હોય, એમાં પણ 4% વ્યાજની અંદર રાહત આપવા માટે સરકારે 75 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. તો મિત્રો, દરેક સેક્ટરની અંદર ગુજરાત સરકારે મોટી મોટી જાહેરાત કરી છે. બજેટ છે એ પણ છેલ્લા 2 વર્ષ કરતાં વધારે ફાળવ્યું છે. વધારે વિગતવાર દરેક યોજનાની માહિતી અને કેટલું બજેટ ફાળવ્યું છે એ સાથેના વિડીયો છે એ અમે આ ચેનલની અંદર અપલોડ કરતા રહીશું. એટલા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જે યોજનાની માહિતી, કેટલું બજેટ ફાળવાયું છે, ક્યારે તમે ફોર્મ ભરી શકશો, કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આવી દરેક માહિતી છે એ તમે જાણી શકશો. અને આ બજેટની અંદર 3 નવી યોજના છે એ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના વિકાસ માટે 4થી 5 એવા મોટા નવા લાભો આપવામાં આવ્યા છે. એ સિવાય જે ગુજરાતની અંદર જૂની યોજનાઓ ચાલતી હતી એ યોજનાની અંદર બજેટ છે એ ફાળવી દેવામાં આવ્યું છે અને એની જે વિસ્તાર હતો એમાં વધારો કરવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારે આજે મહત્વપૂર્ણ બજેટ રજૂ કર્યું છે. ગઈકાલે કેન્દ્ર સરકારે રજૂ કર્યું હતું અને હવે આપને જણાવી દઈએ કે આવતીકાલે હું બને તો એક વિડીયો નાખી દઈશ, જેની અંદર ગુજરાત સરકાર દ્વારા જે નવી જાહેરાતો કરવામાં આવી છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે બજેટની અંદર નવી જાહેરાતો કરવામાં આવી છે એમનો લાભ તમે કઈ રીતે લઈ શકો એ માટેનો વિડીયો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને બને એટલો તમારા વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને દરેક લોકો આ માહિતી જાણી શકે અને માહિતગાર થઈ શકે.